વેજલપુરમાં શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર વિશ્વકર્મા પરિવારની નવી અદ્યતન સમાજવાડીનું લોકાર્પણ. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર વિશ્વકર્મા પરિવાર, વેજલપુર, અમદાવાદ દ્વારા નવનિર્મિત અદ્યતન સમાજવાડીનું ફેબ્રુઆરી બે હજાર પચીસમી નિયમિત કાર્યરત થઈ ગઈ છે, જે સમાજના સભ્યો માટે અનેકવિધ સામાજિક કાર્યો માટે એક આદર્શ સ્થળ પૂરું પાડે છે. આ ભવ્ય સમાજવાડી ત્રણ હજાર ત્રણસો નેવું સ્ક્વેર મીટરના વિશાળ વિસ્તારમાં પથરાયેલી છે. અહીં આવનારા લોકોની સુવિધા માટે પાર્કિંગની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજવાડીમાં એક વિશાળ પાર્ટી પ્લોટ પણ છે, જે મોટા કાર્યક્રમો અને પ્રસંગો માટે ખૂબ જ ઉપયોગી થશે. સમાજના નાના મોટા પ્રસંગોને ધ્યાનમાં રાખીને અહીં ત્રણસોથી ચારસો લોકો આરામથી બેસી શકે તેવો એસી હોલ બનાવવામાં આવ્યો છે. આ હોલ આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જે કોઈપણ કાર્યક્રમને સફળ બનાવવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. આ ઉપરાંત સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખીને અત્યંત સુંદર ટોયલેટ અને બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજવાડીમાં સામાજિક પ્રસંગો જેવા કે લગ્ન, સગાઈ, જન્મદિવસની ઉજવણી અથવા અન્ય કોઈ નાના મોટા પ્રસંગો માટે કિચનની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી સમાજના સભ્યોને બહારથી કેટરિંગની વ્યવસ્થા કરવામાં સરળતા રહે. આ સમાજવાડીનું ભૌગોલિક સ્થાન પણ ખૂબ જ અનુકૂળ છે. તે અમદાવાદના બાકરોલ ચોકડીની બિલકુલ નજીક આવેલી છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવતા લોકો માટે અહીં પહોંચવું સરળ બનશે. એસવી ન્યૂઝની ટીમે આ નવી સમાજવાડીની રૂબરૂ મુલાકાત લીધી હતી. અમારા સહયોગી નીતિનભાઈ પિલોજપરાએ સ્થળની મુલાકાત લઈ સમાજવાડીની સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર વિશ્વકર્મા પરિવાર, વેજલપુર, અમદાવાદના પ્રમુખ શ્રી રમેશભાઈ તલસાણિયા સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ સમાજવાડી સમાજના સર્વાંગી વિકાસ માટે એક મહત્વપૂર્ણ યોગદાન આપશે અને ભવિષ્યમાં આવા અનેક કાર્યો હાથ ધરવામાં આવશે. આ સમાજવાડી સમાજના લોકોને એકસાથે લાવવા અને સામાજિક કાર્યોને પ્રોત્સાહન આપવા માટે એક કેન્દ્રબિંદુ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું રમેશભાઈ તલસાણિયા, અત્યારે વેજલપુરના પ્રમુખ, શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર વિશ્વકર્મા પરિવાર, દોઢ વર્ષથી પ્રમુખ બનેલો હતો.
બરાબર છે. બરાબર છે. તમે આ સંસ્થાના પ્રમુખ તરીકે સેવા છેલ્લા દોઢ વર્ષથી બજાવો છો. આ સંસ્થા કેટલો ટાઈમથી સક્રિય છે વેજલપુરમાં?
હમ સત્તા લગભગ એકાણુંથી ચોરાણુંમાં બરાબર ચાલુ કરેલી.
બરાબર.
એમાં જગદીશભાઈ ઝાલેરા હતા, નીતિનભાઈ હતા, લગભગ સમજો ને દસ પંદર જણાએ ચાલુ કરેલી અને ઓગણીસો નવ્વાણુંમાં રજિસ્ટર કરાવેલું, ત્યારે પ્રમુખ બનેલા ઘનશ્યામભાઈ વણોદિયા.
બરાબર. પ્રથમ પ્રમુખ ઘનશ્યામભાઈ કોણ?
પ્રથમ, હા, પહેલાં પ્રમુખ હતા ત્યારે રજિસ્ટર સંસ્થા નહોતી ત્યારે જગદીશભાઈ જાલેરા.
ઘનશ્યામભાઈ. બરાબર છે,
ત્યાર પછી ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે સંસ્થા રજિસ્ટર થઈ ત્યારે ઘનશ્યામભાઈ વણોદિયા.
બરાબર છે. તમે આ જે અત્યારે વેજલપુરની અત્યારે નવી વાડી બની છે એની સ્થાપના ક્યારે થઈ?
એની લગભગ બે હજાર બાર બારની આજુબાજુ આ જગ્યા લીધી અને ત્યારે બી ઘનશ્યામભાઈ વણોદિયા હતા પ્રમુખ.
બરાબર બરાબર
અને સોળમાં આપણે બારમાં લીધી, સોળમાં આપણે મોટું ખાતમુહૂર્ત કરેલું, પ્રસંગ કરેલો.
બરાબર. આ એરિયા છે જે સમાજવાડી આપણી, એનો એરિયા કેટલો હશે કંઈ અંદાજો?
અંદાજિત ત્રણ હજાર નવસો સ્ક્વેર ફૂટ
એટલે
સ્ક્વેર મીટર, એટલે ચાર ચાલીસ હજાર સ્ક્વેર ફૂટ થઈ.
બરાબર, સ્ક્વેર મીટર. બરાબર. આ વાડીમાં આપણે બીજી શું શું ફેસિલિટી છે કે સમાજનો કાર્યક્રમો થાય તો શું શું લોકોને મળી શકે ફેસિલિટીમાં?
ડબલ બેડના બે મોટા રૂમ છે, કન્યાનો અને પુરુષનો, વત્તા હોલ છે ત્રણસોથી ચારસો માણસનો, પાર્ટી પ્લોટ છે આઠસો માણસનો, મોટું કિચન છે એકસો ચૌદ બાય વીસ ફૂટનું, પાર્કિંગ છે સો ફૂટ બાય સો ફૂટનું.
ઓકે. બરાબર બરાબર બરાબર
એટલે વ્યવસ્થા તો બધી પહેલેથી જ કાયદા પ્રમાણે જ બધી કરેલી છે, પ્લાન પાસિંગ થાય એ પ્રમાણે.
બરાબર બરાબર. અત્યાર સુધી સમાજના કાર્યક્રમો કોઈ કરેલા કે નહીં આ વાડીમાં?
વિશ્વકર્મા જયંતિનો મહોત્સવ કરેલો, બ્લડ કેમ્પ કરેલો, ને હજુ તો ચાલુ કરી અને લગભગ બે ચાર મહિના જ થયા છે.
બરાબર છે, બરાબર.
વિશ્વકર્મા જયંતિથી ચાલુ કરી છે, હવે બુકિંગ લેવાનું ચાલુ કર્યું છે દિવાળી પછી.
ઓકે, બરાબર છે. અને રમેશભાઈ, એ પૂછવાનું હતું કે કદાચ લોકોને અહીંયા વાડી ઉપર આવવું હોય તો કઈ રીતે આવી શકે? અહીંયાથી કયું સ્ટેશન કે કંઈ બાજુમાં થતું હોય એવું કોઈ સ્થળ ખરું?
સરખેજ ભારતી બાપુના આશ્રમથી લગભગ પાંચથી છ કિલોમીટર થાય, સનાથલ ચોકડીથી ત્રણ કિલોમીટર ચાર કિલોમીટર, સનાથળથી રાજકોટ જવાના રસ્તા ઉપર સનાથલ ચોકડી કહેવાય
ઓકે, બરાબર છે, બરાબર બરાબર છે,
અને ધોળકા રોડ ઉપર આવેલી છે.
બરાબર છે,
તો સરખેજથી બસ બી આવે છે ધોળકાની.
બરાબર. આ વાડી આપણે સમાજને જ આપીએ છીએ, સમાજના લોકોને કે બહારના લોકોને પણ ભાડે આપીએ છીએ?
બહારના ખર્ચો કાઢવા માટે બહારના લોકોને આપવી જ પડે. એનું કારણ શું છે કે આપણે ખર્ચો બહુ થઈ ગયેલો છે, ખર્ચા બી અત્યારે પચાસથી સાઠ હજારનો મહિને ખર્ચો ચાલુ થઈ ગયો છે, એટલે ખાલી હોય એ દરમિયાન બહારના માણસોને આપણે આપી.
બરાબર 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 છે. આપણે જે આટલો મોટો હોલ બનાવ્યો છે એ એસી નોન એસી ને શું છે?
એસી એસી હોલ છે આખો, બહાર એસી લગાવેલા છે, પંખા બી છે, એસી બી છે.
બરાબર બરાબર છે.
હવે બીજું એ પૂછવાનું, આગળ જે પાર્ટી પ્લોટ છે એને વાડીને બધું અલગ અલગ જોતું હોય તો ભાડે મળી શકે કે નહીં?
હા, અલગ અલગ આપીએ ને. પાર્ટી પ્લોટ જોતો હોય, કિચન જોતું હોય તો બી મળે.
બરાબર.
ખાલી પાર્ટી પ્લોટ, હોલ અને બે રૂમ જોતા હોય તો બી મળે.
બરાબર.
ઘણા લોકો એવી રીતનું માગે છે કે ભાઈ, ચૂંદડીનો પ્રસંગ છે તો અમને બે રૂમ આપો અને હોલ આપો, તો એ રીતે આપણે અલગ આપી શકીએ છીએ. પણ આવનાર થોડા ટૂંક સમયમાં થોડા સારા સમાચાર બી છે અને કદાચ અમે એવું બી કરી શકું કે એક દિવસમાં બે પ્રસંગ કરવા હોય તો બી થશે.
બરાબર. ઓકે. ઓકે. રમેશભાઈ, આ નવી વાડીનું તમે જે કર્યું શરૂઆત બહુ સારી કહેવાય, અને આ વાડી અંદાજે શું ખર્ચામાં અત્યારે તૈયાર થઈ હશે અને આગળનું આયોજન શું છે તમારું એમાં?
વાડીનો અંદાજિત ખર્ચો લગભગ બે કરોડની આજુબાજુ
બરાબર છે.
અને આગળનું આયોજનમાં અમારે કિચનનું હજી બાકી છે, શેડ બનાવવાનો, બહાર સર્વન્ટ રૂમ, સિક્યુરિટી કેબિન એટલું બાકી છે.
બરાબર. બરાબર. બરાબર.
બાકી ફાયરનું પતી ગયું છે.
આ બે કરોડનો જે ખર્ચો કયો છો એ ટોટલ કાર્ય જે બાકીના કાર્યો છે કરવાના એના સાથે છે કે આના ઉપરના થશે?
ના, એના ઉપરના થશે.
બરાબર છે. તો આ બધું તમે જે આટલો મોટો ખર્ચ કરીને જે વાડી કરી છે તો એ દાતા તરફથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો, આપણા સમાજના, સમાજ બહારના?
દાતાઓનો બહુ સારો રિસ્પોન્સ છે, કારણ કે એક વર્ષની અંદર આટલું ફંડ ભેગું કરી અને જે દાતાએ સહકાર આપ્યો છે, અમારા કમિટી અને ટ્રસ્ટી ઉપર જે એને વિશ્વાસ રાખી બહુ જ દાતાઓની જે વરસાદ કહેવાય એવી રીતે બધાએ જે આપ્યા છે પૈસા.
બરાબર છે. બરાબર. બરાબર.
અમારી પાસે જ્યારે ચાલુ કર્યું ત્યારે પાંત્રીસો રૂપિયા હતા.
બરાબર છે.
સ્ટાર્ટિંગમાં અમે મણિનગરવાડીની ઓફર આવી કે ભાઈ, પૈસા ના હોય તો તમે લઈ જાઓ અમારી પાસેથી, લોન તરીકે અમે તમને આપશું. અમને અગિયાર લાખ રૂપિયા એ લોકોએ આપ્યા. અમારું બેંકનું ખાતું સીલ થઈ ગયું. ત્રણ ચાર મહિના અમારે બહુ જ તકલીફ પડી. પછી એમના પૈસા આવ્યા, અમે ધંધોકાર ચાલુ કર્યું અને પછી બધેથી વરસાદ ચાલુ થયો. બધાએ અમારા ટ્રસ્ટીઓ બધાએ ઉઘરાણીમાં અમે બધી જગ્યાએ જવા લાગ્યા. સૌરાષ્ટ્રમાંથી બી સહકાર મળ્યો, અંબાઈ ભારતીયનો મોટો સહકાર મળ્યો. અંબાઈ ભારતીયાએ એકાવન લાખને હજી ઘટતા હોય તો લઈ જાવ એવું અમને અમારી કમિટીને અમે ત્યાં રૂબરૂ ગયા ત્યારે કીધેલું, તો એને બીજા પચીસ લાખ રૂપિયા લખાવેલા. એમ કરીને પંચોતેર લાખ રૂપિયા એને લખાવેલા. બાકી અગિયાર લાખ, સાડા સાત લાખ, પાંચ લાખ બધાએ ખૂબ જ એમ કે પૂર દાતાઓએ બહુ પૂરો સપોર્ટ કરેલો છે. અમ
મતલબ કે તમારે અમદાવાદ ને અમદાવાદ સિવાય ગુજરાતમાંથી પણ દાતાઓ તરફથી મળેલું છે દાન.
હા, અમારી કન્યા છાત્રાલયના જે બધા ટ્રસ્ટીઓ છે એના તરફથી અમને સારો સહયોગ મળ્યો.
બરાબર.
પછી જામનગર, જુનાગઢ, બધેથી બોમ્બે બોમ્બેથી ત્યાંની કમિટી બટુકભાઈ ના કહેવાથી અમે અહીંથી ગયેલા. એ ત્યાં બી એમને સારો સપોર્ટ, સારી રીતે રાખ્યા, સારો સપોર્ટ કર્યો, ત્યાંથી બી એમને ફંડ આપ્યું.
બરાબર
અને અમદાવાદનું તો બહુ જ સરસ, કોઈ ના જ નથી પાડી, બહુ જ સપોર્ટ કર્યો.
બરાબર
શાંતિલાલ કોરદિયાએ એમને વાડજથી આઠ લાખ રૂપિયાની લોન આપેલી છે. હમણાં અમે એમની બી લોન પરત કરી અને મણિનગરની બી લોન પરત કરી. હવે અમારે આગળનું જે ગવર્મેન્ટના પૈસા ભરવાના આવશે એટલા જ અમારે પૈસા બાકી છે ભેગા કરવાના. ટૂંક સમયમાં એ બી આવી જાય એવી અમારી ધારણા છે.
બરાબર છે. મતલબ કે અત્યારે તૈયાર થઈ ગઈ છે વાડી, ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ છે એવું છે?
આ ટૂંક સમયમાં હવે દિવાળી પછી દિવાળી પછી કદાચ અમે પ્રોગ્રામ કરીએ, આમનું મોટું પ્રસંગ કરીએ અને બધાને બોલાવીએ. અને ત્યાર પછી અમે અમારું બીયુની પરમિશન માટે અત્યારે તો સર્ટિફિકેટ બહુ લેવા પડે છે, તમને બી ખબર હશે, બધું અત્યારે ચાલે જ છે. એ બધું થઈ જાય એટલે મોટી જાહેરાતો કરી અને દિવાળી પછીનું બુકિંગ લેવાનું ચાલુ કર્યું છે. નવેમ્બર ડિસેમ્બર મહિના, જાન્યુઆરી મહિનાનું અત્યારથી ચાલુ છે બુકિંગ. અને અમદાવાદના બધી જે સંસ્થા છે સહકાર આપે, ત્યાં પુલ હોય સમજી લો પાર્ટી પ્લોટ, તો એ લોકો બી આ બાજુ મોકલે તો બધાને આપણા સમાજને કામમાં બી આવે. વાડી સારી છે અને એ લોકોને રાતે ગરબા કરવા હોય, લાઇટિંગની વ્યવસ્થા આપણે કરેલી છે, આ લોન થઈ ગઈ છે, ઝાડપાન થઈ ગયા છે, એટલે કોઈ પાર્કિંગ ફૂલ છે. આના પછીનું બી આપણે અત્યારે પાર્કિંગ કે એની બહારનું બી આપણને અત્યારે વાપરવા મળે છે, એટલે પાર્કિંગની તો કોઈ સમસ્યા નથી.
બરાબર.
એટલે એ કોઈ આગળનું હવે અમે જોઈએ છીએ, અમે વિચાર કરીએ છીએ આગળ શું કરવું, તો એ ટૂંક સમયમાં ખબર પડી જશે, બે ત્રણ મહિનામાં.
વાહ, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, SV ન્યૂઝ અમે ફાળવા બદલ આપનો.
જય વિશ્વકર્મા. SV ન્યૂઝ, તમારો બી ખૂબ ખૂબ આભાર અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વ.